દોસ્તો, આજે હું તમારા માટે ખૂબ જ મજેદાર અજીબોગરીબ બીમારીઓ લઈને આવ્યો છું, જેમાં તમને ખૂબ મજા આવશે, આશ્ચર્ય લાગશે, અજુગતું જાણવા મળશે અને વિજ્ઞાનને સમજવા મળશે. શું તમે ક્યારે વિચાર્યું છે કે મનુષ્યના શરીરમાં પણ દારૂ બની શકે છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે મનુષ્યનું શરીર પણ ભેડિયા જેવું દેખાઈ શકે છે? મનુષ્યને કોઈ પણ શારીરિક દુખાવો ન થાય તો આવી જ કંઈક અજીબોગરીબ બીમારી વિશે આપણે સમજીએ. જે લોકો દારૂ પીતા હોય એ લોકોએ દારૂનો નશો તો અનુભવ્યો જ હશે, પરંતુ જે લોકો દારૂ ન પીતા હોય એને ક્યારેક તો કોઈક દારૂના નશામાં ધૂર્ત લોકોને જોયા જ હશે. તો આ એક બીમારી છે જેનું નામ છે auto Brewery syndrome, જેમાં શરીરમાં આપમેળે જ આલ્કોહોલ બને છે અને દર્દી હંમેશા આલ્કોહોલના નશામાં હોય એવું જણાઈ આવે છે. જેમાં દર્દીમાં અસ્પષ્ટ ભાષા, આશ્ચર્યજનક બિહેવિયર, કન્ફ્યુઝન, એસિડિટી, લાલ આંખો, લાલ ચહેરો, માથું દુખવું, ડ્રાય માઉથ અને વીકનેસ જેવા લક્ષણો જોવા મળે છે. આ બીમારીમાં પાચન તંત્રમાં ફંગસ અને બેક્ટેરિયા દ્વારા કાર્બોહાઈડ્રેટનું ફર્મેન્ટેશન થાય છે અને તેમાંથી ઇથેનોલ બને છે. ડાયાબિટીસ, ઓબેસિટી અને ક્રોન્સ ડિસીઝમાં આ તકલીફ વધારે પડતી જોવા મળે છે. અત્યાર સુધીમાં આ બીમારીના માત્ર 100 જેટલા કેસ રિપોર્ટ થયા છે. 2005માં જ્યારે માર્ક મોંગિયાર્ડોએ ટીચિંગ અને કેરિયર સ્ટાર્ટ કર્યું ત્યારે કોઈ તેને પૂછ્યું કે તે દારૂ પીધો છે, તો માર્કે ના પાડી. બાદમાં અવારનવાર માર્કની ઓફિસમાં ફરિયાદ આવવા માંડી કે એ દારૂ પીને કામ કરી રહ્યો છે, જ્યારે સચ્ચાઈ તો એ હતી કે તેણે ક્યારેય દારૂ પીધો જ ન હતો. આવું 2016 એટલે કે 11 વર્ષ સુધી ચાલ્યું. બાદમાં કંટાળીને તેણે એથ્લેટિક ડિરેક્ટરનું કામ શરૂ કર્યું. 21 દિવસ બાદ જ પોલીસે તેને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં પકડ્યો. બાદમાં 6 મહિના પછી પાછો પોલીસે તેને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં પકડ્યો. તે હંમેશા દારૂના નશામાં જ હોય તેવું લાગતું હતું. શરૂઆતમાં તેણે 12 કલાકની ડ્યુટી કરતો હોવાથી વિચાર્યું કે આવું બનતું હશે. બાદમાં તેની પત્નીએ ફરિયાદ કરી કે માર્ક તેની જાણ બહાર દારૂ પીતો હશે. બાદમાં છેક 2019માં જ્યારે માર્કે ઓનલાઈન સર્ચ કર્યું કે શું શરીરમાં પણ આલ્કોહોલ બની શકે છે, ત્યારે તેને auto Brewery સિન્ડ્રોમની જાણ થઈ. ત્યારબાદ ટ્રીટમેન્ટ કરાવ્યા બાદ હવે તે પરિવાર સાથે સુખી જીવન જીવી રહ્યો છે. એપ્રિલ 2024માં બેલ્જિયમમાં એક માણસને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં પોલીસ દ્વારા પકડવામાં આવ્યો. ખરેખર તો તેણે કોઈ નશો કર્યો જ ન હતો, પરંતુ auto Brewery સિન્ડ્રોમના હિસાબે આ ગફલત જોવા મળી હતી. સારવારમાં ખાવા પીવામાં ફેરફાર, એન્ટીફંગલ, એન્ટીબાયોટિક, સાયકોલોજીકલ સપોર્ટ અને મોનિટરિંગથી આ બીમારી કંટ્રોલમાં આવી શકે છે. ભારતમાં હજુ સુધી આ બીમારીના એક પણ કેસ જોવા મળ્યા નથી. હવે જ્યારે પણ કોઈ દારૂના નશામાં તમને કોઈ જણાય અને એ જો વ્યક્તિ એવું કહેતું હોય કે મેં દારૂ નથી પીધો, ત્યારે તમે એકવાર આ બીમારી વિશે ચોક્કસથી વિચારજો.
ઈસવીસન 1965માં લુઈસ કેરોલે alice in wonderland નામની નોવેલ લખી હતી, જે ખૂબ જ પોપ્યુલર થઈ હતી, જેમાં એલિસ નામનું કેરેક્ટર એક સસલાની બખોલમાં જતી રહે છે, જ્યાં તેને અજીબોગરીબ દુનિયાનો અનુભવ થાય છે, જ્યાં તેને ચિત્ર વિચિત્ર જીવ જોવા મળે છે જે મનુષ્યની ભાષા બોલતા હોય છે. ત્યાં એક ડ્રિંક મી લખેલ બોટલમાંથી તે પ્રવાહી પીવે છે તો તે ખૂબ જ નાની થઈ જાય છે. ત્યારબાદ ઈટ મી લખેલ એક કેક જોવા મળે છે, જેના ખાવાથી તે ખૂબ જ મોટી થઈ જાય છે. આ સમય દરમિયાન એલિસે જુદા જુદા ચિત્ર વિચિત્ર શારીરિક અને વિઝ્યુઅલ પરસેપ્શન અનુભવે છે. એના પરથી બીમારીને alice in wonderland કહેવામાં આવે છે. આ બીમારીમાં મગજમાં આવતા સેન્સર સિગ્નલ કંઈક અલગ રીતે જ એનાલિસિસ થાય છે, જેથી વ્યક્તિને પોતાની તેમજ આજુબાજુની વસ્તુની સાઇઝ ખૂબ જ નાની જોવા મળે છે અથવા ખૂબ મોટી જોવા મળે છે. મોટે ભાગે આ બીમારી નાના બાળકોમાં જોવા મળે છે, જેમાં દર્દી પોતાનું શરીર પોતાનું ગણતું નથી, પોતાના શરીરના ભાગને પોતાના ગણતા નથી અને અચાનક જ સ્ટેચ્યુની જેમ ઊભા રહે છે. તેમજ સમયની ગતિ વધારે કે ઓછી લાગે છે. કોઈ પણ વસ્તુથી પોતાનું અંતર સામાન્ય કરતા વધારે અથવા ઓછું લાગે છે. આ બીમારી શોધવા માટે કોઈ પણ સ્પેશિયલ રિપોર્ટ થતા નથી. આ બધા લક્ષણો સામાન્ય રીતે અમુક દવાઓ, મગજમાં ઇન્ફેક્શન, મગજમાં ગાંઠ, મશરૂમ પોઈઝનિંગ, હેડ ઇન્જુરી અને આંચકી પછી જોવા મળે છે. સામાન્ય રીતે આવા એપિસોડ ટેમ્પરરી જ હોય છે, પરંતુ અત્યાર સુધીમાં 200થી વધારે કેસ ખૂબ લાંબા સમય સુધી આ લક્ષણો જોવા મળ્યા છે. તેની સારવાર મનોચિકિત્સક ડોક્ટર તેમજ બાળરોગ નિષ્ણાતની ટીમ દ્વારા કરવામાં આવે છે. આ બીમારીમાં મગજ, કરોડરજ્જુ અને ચેતાતંતુમાં ગાંઠ બને છે. આ જીનેટિક બીમારી 50% કેસમાં બાળકમાં આવી શકે છે, જેમાં દર્દીની હાઇટ ઓછી રહે છે, હૃદયની અને હાડકાની ખોડખાંપણ જોવા મળે છે, ADHD એટલે કે એટેન્શન ડેફિસિટ હાઇપર એક્ટિવ ડિસઓર્ડર્સના લક્ષણો જોવા મળે છે. ઘણીવાર આ ગાંઠ ઝેરી બની જાય છે. તેના નિદાન માટે જીનેટિક ટેસ્ટિંગ, MRI અને ઓપ્થેલ્મિક ઇવેલ્યુએશન કરવામાં આવે છે. આ બીમારીની કોઈ પણ સ્પેશિયલ સારવાર નથી, પરંતુ જો સાદી ગાંઠ હોય, એ ગાંઠ ઝેરી બનવા માંડે તેમજ જોઈન્ટ, નાક, આંખ, કાનની આજુબાજુ આ ગાંઠ થતી હોય તો સર્જરી દ્વારા એને નીકાળવામાં આવે છે. હેરી પોટર પ્લેમાં હર્મિયોન ગ્રેન્ગરનો રોલ કરનાર રેકી અયોલાની 13 વર્ષની પુત્રીને આ બીમારીના લક્ષણો જોવા મળ્યા હતા અને એની મલ્ટિપલ સર્જરી કરવામાં આવી હતી. બ્રિટનના ટીવી રિપ્રેઝેન્ટેટર આદમ પિયર્સનને પણ આ બીમારી હતી અને તેણે neurofibromatosis ના અવેરનેસ માટે ખૂબ જ કામ કર્યું હતું. દોસ્તો, તમે કોઈ ખૂબ જ લાંબા અને પાતળા વ્યક્તિને જરૂરથી જોયા હશે. marfan syndrome માં પણ વ્યક્તિની ઊંચાઈ ખૂબ વધારે હોય છે, તેઓ ખૂબ પાતળા હોય છે, તેમજ તેના હાથ અને પગની આંગળીઓ વધારે પડતી લાંબી હોય છે. marfan syndrome એક કનેક્ટિવ ટિશ્યુને લગતી બીમારી છે, જેમાં હૃદય, આંખ, રક્તવાહિની અને હાડપિંજરમાં ખામી જોવા મળે છે.
હૃદયમાં એઓર્ટા નામની ધમની ખૂબ જ મોટી હોય છે અને ફાટી જવાની શક્યતા રહે છે. હૃદયના વાલ્વ ખૂબ જ નબળા હોય છે. આંખમાં રહેલ લેન્સ તેની નોર્મલ જગ્યાએથી ખસી શકે છે, આંખનો પડદો ફાટી શકે છે અને નાની ઉંમરે જ ગ્લાઉકોમા અને મોતિયાની તકલીફ જોવા મળે છે. આ એક જીનેટિક બીમારી છે જેમાં આવનાર બાળકને 50% જેટલા ચાન્સીસ રહે છે. આ બીમારીની સ્પેશિયલ કોઈ સારવાર નથી અને જે પણ તકલીફ થાય તેની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અમેરિકાના પ્રેસિડેન્ટ અબ્રાહમ લિંકન, રોમન સમ્રાટ જુલિયસ સીઝર અને ઓસામા બિન લાદેન જેવી મહાન વ્યક્તિઓને marfan syndrome હોવાનું માનવામાં આવે છે. દુનિયામાં સૌથી દુઃખ આપનાર વસ્તુ છે દર્દ. આપણે ઘણીવાર વિચારતા હોઈએ કે જો આપણને દર્દ જ ન થાય તો? અમિતાભ બચ્ચનનો ખૂબ જ પ્રખ્યાત ડાયલોગ છે, મર્દ કો કભી દર્દ નહીં હોતા, એ તો બધાને જ ખબર હશે. પરંતુ આવું જ કંઈક આ બીમારીમાં થાય છે જેમાં દર્દીને કોઈ પણ પ્રકારનો દુખાવો થતો નથી તેમજ ટેમ્પરેચર ડિફરન્સ પણ મહેસૂસ થતું નથી. ભલે તેને પટ્ટેથી, લાકડીથી કે સળિયાથી મારવામાં આવે, ભલે તેને ફ્રેક્ચર થઈ જાય, ભલે તેને લોહી નીકળવા માંડે, ભલે તેને આગથી દજાડવામાં આવે, પરંતુ આવા દર્દીઓને જન્મથી જ પેઇન અને ટેમ્પરેચરના રિસેપ્ટર હોતા નથી, તેથી તેને કોઈ પણ જાતનો દર્દનો અહેસાસ થતો નથી. આવા દર્દીઓ પોતાની જાતે જ પોતાની જીભને નુકસાન કરે છે, એના દાંત તૂટેલા હોય છે, શરીર પર ઘણી બધી જગ્યાએ ઈજાના નિશાનો જોવા મળે છે, ફ્રેક્ચર જોવા મળે છે, આંગળીઓના ટેરવા ખવાઈ ગયેલા હોય છે, કારણ કે તે લોકોને કોઈ જ દુખાવો ન થતો હોવાથી ઈજાની કોઈ પણ એને ચિંતા હોતી નથી અને લાપરવાહ બની જાય છે. તે લોકોને ઘડી ઘડી ઇન્ફેક્શન થયા કરે છે. મેં મારી પ્રેક્ટિસમાં 8-9 વર્ષની એક છોકરીને આ બીમારી જોઈ છે. એના સિવાય આવા દર્દીઓમાં સ્પર્શ, વિઝન, હિયરિંગના સેન્સેશન નોર્મલ જોવા મળે છે. ઘણીવાર આ બીમારીમાં દર્દીને પરસેવો થતો નથી. રંગસૂત્ર નંબર 1માં જીન મ્યુટેશનથી આ બીમારી જોવા મળે છે. 20% બાળકો 3 વર્ષ પહેલા જ વધારે પડતા તાવથી મૃત્યુ પામે છે. 125 મિલિયનમાં આ બીમારીનો એક જ કેસ જોવા મળે છે. સ્વીડનના વિટાંગી નામના એક જ ગામમાં લગભગ 40 જેટલા કેસ રિપોર્ટ થયા હતા, જેને વેરવુલ્ફ સિન્ડ્રોમના નામથી ઓળખાય છે. તમે જુનૂન અને ભેડિયા મૂવીમાં માણસને પૂનમની રાતમાં ભેડિયામાં બદલતો જોયો હશે. વેરવુલ્ફ સિન્ડ્રોમમાં શરીરમાં હેર ગ્રોથ એબનોર્મલી વધી જાય છે. જો તે જનરલાઇઝ હોય તો પૂરા શરીરમાં અને લોકલાઇઝ હોય તો જે તે ભાગમાં હેર ગ્રોથ ખૂબ વધી જાય છે. આ જીનેટિક બીમારીમાં લેસરથી પરમેનન્ટ હેર રિમૂવલ થઈ શકે છે. 1537થી 1618માં પીટરસ ગોન્સાલ્વસ, 1629થી 1668માં બાર્બરા વાન બેક, 1826માં શ્રી મેયોંગને, 1834થી 1860માં જુલિયા પત્રના નામના સિંગરને, 2011માં સોપાત્ર નામની કન્યાને મેક્સિમમ ગ્રોથને લીધે ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળ્યું હતું. અત્યાર સુધીમાં આ બીમારીના માત્ર 50 કેસ જોવા મળ્યા છે. દોસ્તો, તમને જો આ વિડીયોમાં મજા આવી હોય તો કમેન્ટમાં પાર્ટ 2 લખજો. આવી જ બીજી મજેદાર બીમારીઓ લઈને હું પાર્ટ 2માં આવીશ. તેમજ અત્યાર સુધી જણાવેલી બીમારીમાંથી તમને કઈ બીમારીમાં ખૂબ વધારે રસ લાગ્યો એ પણ તમે જણાવશો તો મને ગમશે. Thank you.